ભરૂચ જિલ્લામાં એકસો આઠ સેવા દ્વારા નવા વર્ષની ઉજવણીનો કાર્યક્રમ સાથે સોનેરી સંકલ્પો. આજ રોજ ભરૂચ જિલ્લામાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા એકસો આઠ જિલ્લા ઓફિસ ભરૂચ ખાતે નવા વર્ષની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ સંચાલિત વિવિધ પ્રોજેક્ટ જેવા કે વન એટ વન મહિલા અભયમ હેલ્પલાઇન, વન વન ટુ જનરક્ષક, ખિલખિલાટ, વન ઝીરો એટ એમ્બ્યુલન્સ સેવા, mobile health unit, mobile veterinary ડિસ્પેન્સરીમાં કાર્ય કરતા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કર્મચારીઓ સાથે મળીને કેક કાપવામાં આવ્યું હતું. આ સાથે પણ એક પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી, જેમાં એકાગ્રતા અને નિસ્વાર્થ ભાવનાથી પીડિતોની સેવા કરવી, ફરજ નિષ્ઠાપૂર્વક, શિસ્તપૂર્વક અને પ્રામાણિકતાથી બજાવવી, દરેક ક્ષણનું મહત્વ સમજીને સેવા પૂરી તત્પરતાથી નિભાવવી, દરેક ટેકનોલોજીના સમન્વયથી સેવાને વધુ સચોટ રીતે આપવાની ખાતરી વગેરેની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કર્મચારીઓ દ્વારા પાછલા વર્ષોના અનુભવોની આપલે પણ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધવલ પારેખ, Program Manager, Emergency Management Executive Hanif Baluchi, Upendra Tripathi, ચેતન જાદવ અને યોગેશ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
બે હજાર પચીસથી ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, ભરૂચ. અ, આજરોજ અ, ભરૂચ ડિસ્ટ્રિક્ટ ઓફિસ ખાતે અ, દરેક પ્રોજેક્ટના તમામ કર્મચારીઓ સાથે ભેગા મળીને નવા વર્ષનું એક સેલિબ્રેશન કરવામાં આવ્યું. આ સેલિબ્રેશન દરેક સાથે એ ભેગા મળી કેક કટિંગ કરવામાં આવ્યું અને દરેક કર્મચારીઓ સાથે ભેગા મળી એક બી- આવનારા બે હજાર છવ્વીસ વર્ષમાં સોનેરી સંકલ્પ જેવા કે નિષ્ઠાપૂર્વક કામ કરવું, દર્દીઓ સાથે સારો વ્યવહાર રાખવો, કામની ઝડ કામમાં ઝડપ રાખવી, યોગ્ય કન્ડિશન સમજીને ય- યોગ્ય પ્રતિસાદ આપવો વગેરે વગેરે જેવા અનેક અ, અ, સાથે લઈને અ- અનેક સ- સંકલ્પો લઈને બે હજાર છવ્વીસમાં આગળ વધવાની કામગીરી અ, સાથેના સુવર્ણ સંકલ્પો સાથે આજનો કામગીરી એ ડિસ્ટ્રિક્ટ ઓફિસ એકસો આઠની ઓફિસમાં કરવામાં આવી હતી. આ આની અંદર અ, જે એકસો આઠ દ્વારા સંચાલિત દરેક પ્રોજેક્ટો જેવા કે one eight one, one one two, M H U, ખિલખિલાટ, એકસો આઠના દરેક કર્મચારીઓ સ- સાથે ભેગા મળી અ, આ કાર્યક્રમનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।